મારું નામ સુપેરી બે મોકલે છે આજે પચીસ થી ગાર્ડન ને પૂરો છે કબાડી ખાનું બનાવી રાખ્યું છે ઝાડ હતા બે કેસુરા ઝાડ ને એસિડ નાખીને

ચોક બજાર ની હદમાં લાગે છે ને રાંદેર ની હદમાં લાગે છે ને બધા આમ તેમ ફેરવે છે એસએમસી માં બી કેટલી વાર કમ્પ્લેન કરેલી છે બધા અહીંયા બેહે છે ને કમ્પ્લેન કરે છે તો કોઈ એસએમસી વાળો બી આવતો નથી ના સિક્યુરિટી ગાર્ડ બી નથી અહીંયા ને આખો ગાર્ડન એના કબજામાં લઈ લીધું છે આ ગાર્ડન જો તમે આનો અનાજ જો અનાજ પડ્યું છે જો આ અનાજ પડ્યું છે આ બધું એનું સામાન પડ્યું છે અંતમાં જો આ મુસલમાન છે ને દાનવીર બનીને એને આપે છે ને બધા પાસે લે છે ને ઓલા સિક્યુરિટી ગાર્ડને વેચે છે આ બધું ને જૂના કપડા આપે છે ને જૂના કપડા તો એ માં જઈને રોકડી કરે છે બધી એ આ કોરી રીતે ધંધો કરે છે બીજું કઈ કામ કરતો નથી નાકમાં દમ કરીને રાખ્યું છે આ સંડાસી બાજુમાં રોડ ઉપર જ બનાવીને રાખ્યું છે ને ઓલા પોપટ પોપટ પોપટભાઈ પોપટ ફાઉન્ડેશન વાળા આવ્યા હતા એ કમ એ બી જોઈને ગયા છે કોઈ જવાબ આપતો નથી ને કોઈ ગણતો નથી આ અત્યારે માહોલ એવો છે ને કોઈ સાંભળવા તૈયાર નથી સાંભળવા માટે તૈયાર નથી માહોલ એવું બનાવીને રાખ્યું છે કોઈ સાંભળતું નથી અમારું આ કેટલો ટાઈમ થી તકલીફ આપે છે રમઝાન ની અંદર આમ ગંદકી વાળો અહીંયા નાય છે અહીંયા ધોય છે ને અહીંયા ગંદકી વાળો કરે છે બતાવજો આ બધું હતું આ જો કેટલું પડ્યું છે